નમસ્કાર ગુજરાત, હવામાન સમાચારની અંદર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. આજે સાંજે સમાચાર મળી રહ્યા છે, હવામાન સમાચાર. ખાસ કરીને ગુજરાત રાજ્ય ઉપર વાવાઝોડાની જે અસર છે એ હજી વધશે. ગુજરાતમાં અત્યારે ભારેથી અતિભારે પવન સાથે વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે, જેમાં ગુજરાતના સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર ભારે પવન સાથે વરસાદની આગાહી રહેલી છે. આ સાથે હવામાન વિભાગ દ્વારા જે નવી માહિતી આપવામાં આવી છે એ પ્રમાણે 24, 25 અને 26 ઓક્ટોબર સુધી ગુજરાતનું હવામાન બદલાતું જોવા મળી રહ્યું છે, જેમાં સવાર સમયનું જે વાતાવરણ છે મિત્રો ઠંડીવાળું છે, ત્યાર પછી બપોરનું વાતાવરણ છે એની અંદર હવે વાદળછાયું વાતાવરણ જોવા મળશે. તો આજ રાત્રિના ગુજરાતના કયા કયા જિલ્લાઓની અંદર ભારે પવન સાથે વરસાદ પડશે એના વિશેની આગાહી જણાવીશું. ખાસ કરીને અરબ સાગરની અંદર જે ભેજવાળું વાતાવરણ હતું એ ભેજવાળા વાતાવરણના કારણે અરબ સાગરના દરિયાની અંદર અત્યારે એક સિસ્ટમ બની છે અને આ સિસ્ટમનો ઘેરાવો હજી મજબૂત થતી જોવા મળી રહ્યો છે. એટલે કે વાતાવરણની અંદર સતત પલટો આવશે અને ગુજરાતનું વાતાવરણ છે બદલાતું જોવા મળશે. જેમાં અંબાલાલ પટેલ અને paresh goswami દ્વારા સૌથી મોટી આગાહી કરવામાં આવી રહી છે કે નવેમ્બર મહિનાની અંદર પણ વાતાવરણની અંદર છે એ મોટો ફેરફાર થશે. એટલે કે ગુજરાત રાજ્યમાં હજી અઠવાડિયું સુધી છે વાતાવરણ છે એ બદલાતું જોવા મળી રહ્યું છે. એમાં વાતાવરણની અંદર વરસાદ છે જોવા મળશે, ભેજવાળું પ્રમાણ પણ જોવા મળશે. સાથે સાથે અરબ સાગરની અંદર જે સિસ્ટમ સક્રિય થઈ છે, અહીંયા તમે જોઈ શકો છો આ સિસ્ટમનો ઘેરાવો છે જે અરબ સાગરથી ગુજરાત તરફ પહોંચશે, જેમાં મુંબઈના દરિયાની અંદર અત્યારે વાતાવરણ છે એ જોવા મળી રહ્યું છે. મુંબઈના દરિયાની અંદર વરસાદ છે જોવા મળી રહ્યો છે અને આ વરસાદની સિસ્ટમ ગુજરાત તરફ આગળ આવશે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની વાત કરવામાં આવે તો સુરત છે, વલસાડ છે, દમણ, દાદરનગર હવેલી, વાપી, સેલવાસ સુધીના જે વિસ્તારો છે આ દરેક વિસ્તારની અંદર વરસાદ જોવા મળી રહ્યો છે. તો મિત્રો છેલ્લા 24 કલાકની અંદર વલસાડની અંદર અને સુરતમાં પણ સારામાં સારો વરસાદ છે એ પડ્યો છે. તો આ પ્રકારની એક નવી માહિતી મળી રહી છે અને દક્ષિણ ભારતમાં પણ સિસ્ટમની જે અસર છે જોવા મળી રહી છે. દક્ષિણ ભારતમાં તમે જોઈ શકો છો વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વર, સાથે સાથે અત્યારે તમિલનાડુ, પોંડુચેરીના વિસ્તારોથી લઈ ચેન્નઈના જે વિસ્તારો છે ત્યાં વરસાદ જોવા મળી રહ્યો છે. તો આ પ્રકારની આગાહી હજી પણ હવામાન વિભાગ દ્વારા જે જાહેર કરવામાં આવી છે એ પ્રમાણે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદ છે એ જોવા મળશે. માવઠાની અસર છે મિત્રો, માવઠાનો કમોસમી વરસાદ ગુજરાત રાજ્ય ઉપર છે એ શરૂ થઈ ગયો છે. આજ રાત્રિથી ગુજરાત રાજ્યમાં વાતાવરણ છે એ બદલાતું જોવા મળી રહ્યું છે, કારણ કે આજથી મિત્રો સ્વાતિ નક્ષત્ર છે એ ગુજરાત રાજ્ય ઉપર શરૂ થયું છે અને આ નવા નક્ષત્ર 6 નવેમ્બર સુધી ચાલવાનું છે અને સ્વાતિ નક્ષત્રનો વરસાદ ગુજરાતમાં ભારે પવન સાથે વાતાવરણની અંદર છે એ જે ભેજનું પ્રમાણ હશે એ અને વરસાદની જે સ્થિતિ હશે એ જોવા મળશે. તો આ સ્વાતિ નક્ષત્રનો વરસાદ અત્યારે ગુજરાત રાજ્યમાં છે જોવા મળી રહ્યો છે. હજી પણ 6 નવેમ્બર સુધી આ વરસાદની આગાહી ગુજરાત રાજ્ય ઉપર રહેલી છે. એટલે ગુજરાતમાં હજી વાતાવરણની અંદર છે મોટો પલટો આવવાની લઈને આગાહી કરવામાં આવી છે. અત્યારે મિત્રો તમે જોઈ શકો છો એ પ્રમાણે આજથી સ્વાતિ નક્ષત્ર છે એ શરૂ થઈ ગયું છે. સાંજના દક્ષિણ ગુજરાતમાં તો કાલે સૌરાષ્ટ્રમાં માવઠાની લઈને આગાહી કરવામાં આવી છે, એટલે કે માવઠાની હવે શરૂઆત થઈ જશે. ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર માવઠું છે જોવા મળવાનું છે, જેમાં ખેડૂતોને પાક નુકસાન થવાને લઈને પણ આગાહી કરવામાં આવી રહી છે. ઘણા બધા ખેડૂત મિત્રોની કમેન્ટ હતી કે જે ખેડૂતો જે વિસ્તારની અંદર રહે છે એ વિસ્તારોમાંથી કમેન્ટ આવી રહી હતી કે એમના વિસ્તારની અંદર એ જે જિલ્લાઓ છે જિલ્લાઓની અંદર વરસાદ અત્યારે પડી રહ્યો છે, તો તમારા જિલ્લાની અંદર વાતાવરણ કેવું છે, વાદળછાયું વાતાવરણ છે કે પછી ભેજનું પ્રમાણ જોવા મળી રહ્યું છે? દરેક કમેન્ટ તમે નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો, જેથી કરી બીજા મિત્રો સુધી આપણે છે એ માહિતી પહોંચાડી શકીએ. આ સાથે મિત્રો ગુજરાત રાજ્યમાં શિયાળાની શરૂઆત થઈ ગઈ છે. શિયાળાની શરૂઆત થઈ ગઈ છે. સવારે સાંજે ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે, ત્યારે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી દ્વારા સૌથી મોટી આગાહી છે અત્યારે વ્યક્ત કરવામાં આવી રહી છે. પરેશભાઈ ગોસ્વામી દ્વારા જે આગાહી કરવામાં આવી રહી છે એમાં વ્યક્ત કરવામાં માહિતી મળી રહી છે કે આગામી સમયમાં અરબ સાગરમાં સર્ક્યુલેશન જે છે એ ઉત્પન્ન થશે અને આ સર્ક્યુલેશનના કારણે ઘણા બધા વિસ્તારોની અંદર વાતાવરણ છે એ બદલાનું છે, જેને કારણે વરસાદનું પ્રમાણ છે એ હજી પણ વધશે. જેમાં અત્યારે પરેશભાઈ ગોસ્વામી દ્વારા જે નવી આગાહી કરવામાં આવી છે એમાં 25 ઓક્ટોબરથી લઈ અને 2 નવેમ્બર સુધી ગુજરાતમાં વરસાદ છે જોવા મળશે. કમોસમી વરસાદ જે છે એ માવઠાને લઈને જોવા મળવાનો છે, એ પ્રકારની આગાહી કરવામાં આવી રહી છે. આ સાથે નવેમ્બર મહિના સુધી ગુજરાત રાજ્યમાં વિવિધ ભાગોની અંદર વરસાદ છે એની આગાહી કરવામાં આવી છે. એટલે કે ગુજરાત રાજ્યમાં હજી પણ વરસાદ છે એ ભૂકા બોલાવશે. વાતાવરણની અંદર છે સતત પલટો આવવાની સાથે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા પણ આ એક નવી મોટી આગાહી છે જાહેર કરવામાં આવી છે. જેમાં મિત્રો દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર વરસાદ પડશે. જેમાં હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીના જણાવ્યા અનુસાર ગુજરાતના નૈઋત્યના ચોમાસાની વિદાય થઈ ચૂકી છે. હવે આજે વરસાદ પડી રહ્યો છે. અરબ સાગરની અંદર જે સિસ્ટમ બની છે એ સિસ્ટમના કારણે અને આ સિસ્ટમનો ઘેરાવો મજબૂત છે, વાતાવરણની અંદર પલટો છે એ એના કારણે જ આવી રહ્યો છે, જેના કારણે ગુજરાતનું હજી પણ હવામાન બદલાતું જોવા મળશે. સતત 4 દિવસ માટે હવામાન છે બદલાશે. જેમાં ગુજરાતના દક્ષિણ ગુજરાતના ભાગથી આપણે વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે એની અંદર વરસાદ જોવા મળી રહ્યો છે. જેમાં તમને તો હવામાન વિભાગ દ્વારા એટલે કે ભારત મોસમ વિજ્ઞાન વિભાગ દ્વારા આ એક માહિતી છે જાહેર કરવામાં આવી છે. તેમાં અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો તે પ્રમાણે દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે એ અને સૌરાષ્ટ્રના જે જિલ્લાઓ છે એની અંદર વિસ્તારની અંદર વધારો થતો જોવા મળી રહ્યો છે. હજી પણ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદ પડશે, જેમાં દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ આ દરેક જિલ્લાઓની અંદર વરસાદ છે એની આગાહી દર્શાવવામાં આવી રહી છે. તો સાથે સાથે મિત્રો હવામાન વિભાગ દ્વારા જે માહિતી આપવામાં આવી રહી છે એમાં જૂનાગઢ છે, અમરેલી છે, ભાવનગર છે, ગીર સોમનાથ છે, આ જિલ્લાઓની અંદર વરસાદ છે એ પડશે. આ સાથે હજી મિત્રો દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતમાં વડોદરા, ભરૂચ, સુરત, નર્મદા, છોટાઉદેપુરથી લઈ અને તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી આટલા જિલ્લાઓની અંદર છે એ વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે. એટલે હવામાન વિભાગ દ્વારા આ માહિતી આપવામાં આવી રહી છે. સાથે સાથે પરેશભાઈ ગોસ્વામીએ પણ આગાહી વ્યક્ત કરી છે, જેના માધ્યમથી ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અત્યારે અમરેલી દરિયાના વિસ્તારોની અંદર છે 1 નંબરનું સિગ્નલ આપવામાં આવ્યું છે, જેમાં અમરેલીના રાજુલા તાલુકાના જાફરાબાદની અંદર 1 નંબરનું સિગ્નલ છે આપી દેવામાં આવ્યું છે. એટલે કે અમરેલી જિલ્લાની અંદર તો વરસાદ પડશે, સાથે સાથે ભાવનગર જિલ્લાની અંદર પણ વરસાદ પડતો જોવા મળી રહ્યો છે. ભાવનગરના પણ ઘણા બધા વિસ્તારો છે, ગામડાઓ છે, જેમાં મહુવા છે, બગસરા છે, સાથે સાથે બોટાદ છે, સાથે મિત્રો તળાજા છે. આ દરેક વિસ્તારની અંદર વરસાદ છે એની આગાહી દર્શાવવામાં આવી રહી છે. હવામાન વિભાગ દ્વારા જ્યારે પણ આગાહી વ્યક્ત કરવામાં આવે ત્યારે અગાઉ પણ કહેવામાં આવતું હોય છે કે 5 દિવસથી લઈ અને 10 દિવસ સુધીનું વાતાવરણ છે એની અંદર પલટો જોવા મળે. એટલે એ સિસ્ટમ જે ગુજરાત રાજ્ય તરફ પહોંચવાની હતી એ સિસ્ટમની અસર અત્યારે દક્ષિણ ભાગની અંદર, સૌરાષ્ટ્રની અંદર અને ઘણા બધા વિસ્તારો કે મધ્ય ગુજરાત સુધી છે એ આ સિસ્ટમની અસર જોવા મળી છે, જેને કારણે વરસાદની આગાહી અત્યારે વ્યક્ત કરવામાં આવી રહી છે. તો સતત 2થી 3 દિવસ હવામાન છે એ બદલાતું જોવા મળવાનું છે, જેમાં સ્વાતિ નક્ષત્ર છે 6 નવેમ્બર સુધી ચાલવાનું છે. એટલે 6 નવેમ્બર સુધી તો ગુજરાત રાજ્યના ઘણા બધા વિસ્તારની અંદર વરસાદ છે એ જોવા મળશે. એમાં જે વાતાવરણની અંદર સિસ્ટમનો જે પલટો આવવાનો છે એના કારણે મિત્રો સૌરાષ્ટ્રના વિસ્તારોથી લઈ અને મધ્ય ગુજરાતના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓ સુધી વરસાદની આગાહી રહેલી છે. જેમાં વિસ્તારનો જે વધારો થશે તો એમાં કચ્છ લાગુના વિસ્તારની અંદર મોરબી, જામનગરમાં પણ વરસાદ પડશે. આ સાથે નલિયા છે, લખપત છે, ખાવડ છે, તો આ વિસ્તારોની અંદર પણ વરસાદની આગાહી છે એ 2 દિવસ પછી જોવા મળી શકે છે. એટલે ચોમાસું છે અત્યારે વધારે સક્રિય થતું જોવા મળવાનું છે. જેમાં અત્યારે મિત્રો બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણાના વિસ્તારોની અંદર પણ અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. તો એ પ્રમાણે આ દરેક જિલ્લાઓની અંદર ચોમાસું છે એ ફરી વખત શરૂ થવાને લઈને આગાહીઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને paresh goswami દ્વારા જ્યારે આગાહી કરવામાં આવે ત્યારે મિત્રો અગાઉ કહેવામાં આવતું હોય જે હવામાન બદલાતું હોય એના આધારે આગાહી થતી હોય છે. તો આ વખતે પણ આ પ્રકારની આગાહી થઈ રહી છે. ગુજરાત ઉપર ભારે પવનો સાથે વરસાદની જે સ્થિતિ છે એ પણ મજબૂત થતી અત્યારે જોવા મળી રહી છે. જેમાં અત્યારે તમે જોઈ શકો છો જે સ્ક્રીન ઉપર તમને મેપ પણ દર્શાવવાનો છે, ગુજરાત રાજ્યનો મેપ છે એ તમને સેટેલાઇટ ઇમેજના માધ્યમથી દર્શાવીએ. તો અત્યારે મિત્રો આ 25 નવેમ્બરનું તમે છે 25 ઓક્ટોબરનું તમે હવામાન જોઈ શકો છો. 25 તારીખના રોજ જે વિસ્તારની અંદર વધારો થવાનો છે એમાં અરબ સાગરની અંદર જે ભેજનું પ્રમાણ જે જોવા મળી રહ્યું છે, આ જે સિસ્ટમનો ટ્રેક છે દર્શાવવામાં આવી રહ્યો છે. તો આ ટ્રેકના આધારે ગુજરાત ઉપર છે વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે. એટલે કે 25 ઓક્ટોબરથી છે એ હવામાનની અંદર મોટો પલટો આવવાની અત્યારે જે સંભાવના દર્શાવવામાં આવી રહી છે એ ભાગરૂપે ગુજરાતનું વાતાવરણ છે એ બદલાતું અત્યારે જોવા મળી રહ્યું છે. સતત 24 કલાક માટે હવામાન છે એ બદલાશે, જેની અંદર ઘણા બધા વિસ્તારોની અંદર વરસાદ પડશે અને ઘણા બધા જિલ્લાઓની અંદર માવઠાની અસર છે એ જોવા મળશે. એટલે માવઠાની આગાહીના ભાગરૂપે અત્યારે વરસાદ છે જોવા મળી રહ્યો છે. સતત ગુજરાત રાજ્ય ઉપર આ માવઠાની અસર છે એના કારણે જ વાતાવરણ છે એ જોવા મળી રહ્યું છે. એટલે કે ગુજરાત રાજ્ય ઉપર માવઠું છે એ થવાનું છે. જે દિવાળીમાં માવઠું થવાનું હતું, પરંતુ દિવાળીના જે દિવસો છે એમાં માવઠાની આગાહી કરવામાં આવી હતી, પરંતુ દિવાળીમાં માવઠાની અસર જોવા નથી મળી. હવે એ માવઠાની આગાહી છે મિત્રો 25 ઓક્ટોબર સુધીમાં કરવામાં આવી છે, એટલે કે 25 ઓક્ટોબર સુધીમાં વરસાદ છે એ સારામાં સારો જોવા મળશે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ વરસાદ જોવા મળવાનો છે. સાથે સાથે મુંબઈ, મહારાષ્ટ્રના દરિયાની અંદર પણ વરસાદની આગાહી છે દર્શાવવામાં આવી રહી છે. આમ 24 તારીખથી લઈ અને સતત 27 ઓક્ટોબર સુધી છે હવામાનની અંદર મોટો પલટો આવશે અને વરસાદ છે સારામાં સારો પડશે. આ સાથે વાવાઝોડાની પણ આગાહી છે. એ વાવાઝોડું મિત્રો અરબ સાગરનું અત્યારે વાવાઝોડું દર્શાવવામાં આવી રહ્યું છે. ત્યાર પછી નવેમ્બર મહિનાની અંદર, ઓક્ટોબર મહિનાની અંદર જે વાવાઝોડું છે એ અરબ સાગરનું વાવાઝોડું છે એ સક્રિય થશે અને તે પછી જે નવેમ્બર મહિનાની અંદર ગુજરાત રાજ્ય ઉપર વાવાઝોડાની આગાહી દર્શાવવામાં આવી છે એ વાવાઝોડું મિત્રો બંગાળની ખાડીમાંથી આવશે અને આ વાવાઝોડાની પણ આગાહી આપણી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી તમને મળતી રહેશે. તો મિત્રો, આજના વીડિયો તમને સારો લાગ્યો તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ફરી એક વખત નવા વીડિયો સાથે આપણે ફરી કાલ મળીશું.